હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં મજામાં જ હશો. ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક છે.
સ્વાગત
તો જો આજે ફરીવાર આપણે પાછા વાડીએ આવી ગયા છીએ અને વરસાદી માહોલ છે ગજબનો, એટલે આપણે દુકાને જવાની રજા રાખી, કેમ કે ગરાગી હોય નહીં. ને જો લીંબુડી આપણી છે, આંબા છે, આ છે ને અમે મેડમને આવી ગયા છીએ. અને જો અહીંયા વાંગળીમાં વાગી ગયું છે દાંતરડું હારી પેટનું, એટલે એ પાટો બાંધવાની તૈયારી કરે, પ્લાસ્ટિક બાંધીને, એટલે પલ્લે નહીં, એટલે પાકે નહીં. અને જો અહીંયા છે આ રાવણો, તો પાકી ગયા, તમને દેખાય થાય.
સામે અમિતભાઈ જો.
જરા જરા આમ ઉપર પાકી ગયેલા રહ્યા. અને અહીંયા તો અમારે પેંડીઓ માથે થઈડો રાવણા લેવા હાટું. કા દેખાડ દો.
અહીંયા જરા લુમખા.
જઈ લે, તો એક પીડ્યું હેઠું લે.
અહીંયા લુમખા જરા આખો બતાવો.
અહીંયા જો લુમખા ને લુમખા છે માથે.
અહીંયા.
પાકી ગયા લાગે.
લાલે ને કાળા કાળા અહીંયા જરા.
કાળા કાળા થઈ ગયા છે.
કેવા વાડીના મીઠા મીઠા ખાવાની મજા આવે. જેને કોઈ ખાવા હોય ને બધા આવજો રાવણા ખાવા, બહુ મીઠો છે લાવણો.
મજા જ આવ્યા કરે ક્યાં વાડી જેવી મજા નહીં.
હમ હમ.
અને જો આમાં લીંબુ આવી ગયા છે ફૂલ, અને અહીંયા લીંબુડી છે, એમાં લીંબુ આવી ગયા ને અહીંયા જામફળી છે. જો એમાં જામફળ આવ્યા છે પણ હજી ઝીણા ઝીણા છે.
દાડમડીમાં.
દેખાય તો તમને આમાં દેખાય તો થાય, ઝીણા ઝીણા છે. દારમડી છે, બધા ઝાડવા ટૂંકમાં છે આપણી વાડીએ. અને બગીચો બની ગયો મસ્તીનો. અને આવા વાતાવરણમાં તો આપણે મજા જ આવ્યા કરે. તો આપણે રાવણું લઈ લઈએ.
રજા હોય એટલે આમ વાડીએ જ આવી જાય.
લઈ જા, એ ડાળ ફાંહી નો નાખતો, ટીંગાઈને માથે સડી જાની.
અમિત.
અરે આઈ જા, રાવણા ખાવા સીડ્યો.
અમિત, ઓલી લાકડાની દાંતડી ક્યાં મૂકી?
લાકડાની દાંતડી?
હા, નાની.
પડી છે.
ભાઈ આપણે મોડા મોડા વાડીએ આવ્યા હતા એટલે મોડા મોડા ખાવા બેઠા, કેમ કે આપણે અત્યારે 2:30 વાગી ગયા છે. 2:30 વાગ્યે જમવા બેસી ગયા વાડીએ. અમારે અમિતભાઈ મેડમ જો આપણી માટે કરી છે સાસની કઢી, કેમ કે ભીંડાનું શાક તો હતું જ, પણ મેં કીધું આજ કઢી ખાવી છે. આખી ડીશ ભરીને સોળી લીધું આમ જો. અને આ કેરી ને ડુંગળીનું આથણું કર્યું છે. પછી આ નૂડલ્સ ઘરેથી લાવ્યા હતા, એટલે હવે જમવા બેસી ગયા છે. ને હાલો બધા જમવા. છાશ છે ને, પણ વાડીની ભાઈ જમવાની મજા કંઈક અલગ હોય અને મોજ જ આવ્યા કરે. તો હાલો હવે ફટાફટ જમી લઈને પછી પાછા આપણે કામે સડી જવાનું છે, કેમ કે આજ કાંઈ તડકો બડકો છે નહીં, વાતાવરણ છે મસ્તીનું જો. એટલે આપણે ફટાફટ જમીનને પછી પાછા મળીએ. મસ્તીની હાખ જડી હતી આંબામાંથી, કેમ કે અહીંયા તો ખરતી જોઈએ, તમને ખબર હશે. હાખ જડીને તો સીધા જ મીડા ખાવાનું છે. કેમ છે પણ? હાલો બધા ખાવા છે.
અહીં જો કેટલોય નથી મૂકતા, એવી મીઠી લાગે, તાજી પડેલી હોય ને એ પણ ખાવા મળે આપણે. જો કેવી મજા આવે ઈ ખાવાની.
આમાં તો એ પીળી દેખાય છે, નકર એકદમ કેસરી છે. અહીંયા પેંડો અમારે બહુ મીઠી હો ભાઈ. હાલો ખાવા. જો આ શેણાનું સારંગણું હતું, બધું પાલો બગડી ગયો છે બધો, એટલે હવે એને ખાડમાં જવા દઈએ છે. કેમ?
હા, ન ખાય તો પછી હું.
કરવું, ખાતરમાં નાખી દેવાનું, એ ખાતર થઈ જાય.
આવી મહેનત કરીએ છીએ વાડીએ ને વાડીએ. આમાં હજી ધૂળ નાખી દેવું. જાય સનેડો આપણો લઈ આવ્યા છીએ.
ગાયનો સાણ નાખી દેવું એટલે બધું એકમેક થઈ જાય, મસ્ત ખાતર થઈ જાય.
જોયેલી પણ ખડ હતું ને બધું આપણે આખું દી આ બધું ખોઈ દીધું. જો આમાં બહુ ખડ હતું, તમને દેખાડ્યું હતું, એ બધું સાફ કરી નાખ્યું. જોયેલી પણ એ બધું નાખીને હળગાવી છે.
કાળું મેસ
જો કાળું મસ્ત થઈ ગયું છે.
આ કઈ માલ ન થાય.
આવ હળી ગયું છે.
ત્યાં વરસાદ થઈ ગયો ને એમાં નકર ન થાય.
તો અમાર કાકી ને કાકા ઓલા ઢાંઢા ગાડી નાખે છે ભાલો.
માથે ઉઠે એટલે
ત્યાંથી ન માથે એવું.
થોડું ખારું હતું.
એટલે આટલું તે શું સારું કાઢ્યું? બે તગારા સારું નીકળે એમાં શું સારું લેવું? હા બેટા, આમાં સારું એ ભાઈ સારું કે છે
હમ. હા. નહીં.
કે હો પાછા દાદા કે તો નથી સારું એમ.
એ હા.
નથી સારું.
જો અમારા કાકી ને કાકા ખાતરામાં ધૂળ નાખે છે. અમારા કાકી ધૂળ નાખે છે. આ કાકા આવે. અહીંયા ધૂળ નાખે છે ખાતરામાં.
તાણીથી બોલ, તાણીથી.
ખાતરમાં ધૂળ નાખે છે અમારા કાકા ને કાકી. ખાતરમાં ધૂળ નાખે છે અમારા કાકા ને કાકી. જોઈ લ્યો.
ફાઇનલી મિત્રો આપણે રાત પડી ગઈ છે ને હવે જો નિરીણનો ભારો લઈ લીધો છે ગાડી ઉપર ને મેડમ લઈને બેસી ગઈ છે. અને હવે આપણે નીકળીએ ફટાફટ ઘેરે ને વાડીએ ખૂબ કામ કર્યું. આંબામાં આખું ખડ હતું જે તમને 2 દિવસ પહેલા દેખાડ્યું હતું, એ બધું ખડ પૂરું કરી દીધું. કેમ જોરથી
હા, આજ મસ્ત મસ્ત એવા કલમોના આંબા સાફ થઈ ગયું છે. દાદા આવશે ને એટલે એમ કે વાહ વાહ, સરસ સાફ થઈ ગયું છે.
અને અંધારું થઈ ગયું છે એટલે હવે આપણે નીકળીએ તો આપણી માણકી ચાલુ થઈ ગઈ છે.
અને
તો હાલો હવે
જાય આપણે ઘરે.
ઘેરે આજ આવ્યા છે મહેમાન ને અહીંયા ભજીયા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો અમારા ભાભી ભજીયા તળે છે. જો અહીંયા
વેફર છે.
વેફર તળે.
હવ.
હા, પણ પછી ભજીયા થાય ને જો ને તૈયાર જ છે બધું.
બટેટાના ને મરચાના ને અલગ અલગ.
હા, અલગ અલગ.
અલગ અલગ.
અને અહીંયા ખાય છે.
અહીંયા
આ ખીચડી ખાઈ છે, ખીચડી.
તાવ આવ્યો એટલે.
તાવ આવ્યો એટલે.
હાલો ખીચડી.
આને ક્યાં તાવ આવ્યો?
એને ભૂખ લાગી વાડી.
ભૂખ લાગી.
વાડીએ જતા એમાં.
હા.